સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
હર હર મહાદેવ હર. મહાશિવરાત્રિ બે હજાર પચીસ લાઈવ જુનાગઢથી કીરણપુરી બાપુ એ દર્શનનો લાભ આપ્યો ચંદુભાઈને. મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ. જય હો, જય હો, ગિરનારી સંતોની જય હો. હર હર મહાદેવ મહાદેવ. જય હો બાપુ, જય હો, તમારી જય હો. વંદન પ્રણામ. જય હો, જય હો, ગિરનારી સંતોની જય હો, ગરવા ગિરનારની જય હો. મહાદેવ મહાદેવ, હર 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 મહાદેવ, હર બાપુ હર હર. જય હો, જય હો. બે હજાર પચીસની મહાશિવરાત્રિએથી આ વિડીયો દ્વારા કીરણપુરી બાપુ અને ફોન કર્યો અને દર્શનનો લાભ આપ્યો. જય હો બાપુ, જય હો. રૂખડ બાવા તું એ હળવો હળવો એ હાલ જો, એ ગરવાને માથે રે રૂખડિયો જળુંબિયો. વચ્ચે વચ્ચે ફોનમાં ડિસ્ટર્બ કરે છે, દર્શનમાં ડિસ્ટર્બ કરે છે, પણ બાપુ જય હો, જય હો. વિડીયો કોલ કર્યો પણ ઓડિયો રેકોર્ડિંગ નથી થયું કોઈ કારણસર. બસ બાપુના દર્શનનો લાવો લેવો હતો, ઘર બેઠા મળ્યો છે, લીધો છે. મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ હર. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.